મહીસાગર જિલ્લા આમ આદમી પાર્ટીના કાર્યકરો તેમજ હોદ્દેદારો દ્વારા લુણાવાડા તાલુકાના ચારિયા હાડોડ ગામે આવેલ જર્જરિત સ્કૂલની મુલાકાત કરી અને ઓરડાઓના નવીનીકરણને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા લુણાવાડા તાલુકાના ચારિયા ગામની સ્કૂલ જર્જરિત હોવાથી જલ્દીથી નવા ઓરડા બનાવવામાં આવે તેવી જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે જર્જરિત થયેલ ઓરડાઓને વહેલી તકે નવા કરવામાં આવે તેવી ઉગ્ર માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં state joint secretary Natwarsinh Solanki, Amirbhai Malik, Chariya ગામના નરેશભાઈ તલાર તેમજ ચારિયા ગામના આગેવાનો તેમજ આમ આદમી પાર્ટીના મોટી સંખ્યામાં હોદ્દેદારો તેમજ કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
અમે ચારિયા પ્રાથમિક શાળા વતી અને ચારિયાના ગ્રામજનો અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમારી એકથી આઠ ધોરણની સ્કૂલ છે, એમાં ત્રણ ઓરડા છે, એમાં બે જર્જરિત ઓરડા છે, બે હજાર વીસમાં રદ કરવામાં આવેલા છે અને કલેક્ટર સાહેબની શ્રીને રજૂઆત કરી છે અને વહેલા તકે અમારા ઓરડા બનાવવામાં આવે અને બાળકોનું ભવિષ્ય સુધરે. કેમ કે સ્કૂલ એવી અમારી છે કે જર્જરિત છે, બાળકોને કયા ટાઈમે નુકસાન થાય, વરસાદનો માહોલ છે એટલે ભયંકર સ્થિતિ છે. તો જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબશ્રીને, કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી છે અમે, તો વહેલે તકે અમારી સ્કૂલનું કામ કરવામાં આવે, જેથી કરીને અમારા બાળકોનું જીવન સુધરે અને બાળકો શિક્ષણ મેળવે એવી અમારી આશા છે. જય હિન્દ, જય ભારત.
મહીસાગર જિલ્લા આમ આદમી પાર્ટીએ આજે હાડોડ ચારિયા ગામે મુલાકાત લેતા હાડોડ ચારિયા ગામની જે સ્કૂલ છે એ છેલ્લા આઠ દસ વર્ષથી જર્જરિત થઈ ગયેલી છે અને જર્જરિત હોવાના કારણે એના જે પણ પૂર્વ આચાર્ય હતા એમને રજૂઆતે શિક્ષણ મંત્રી સરકારને કરવા છતાં પણ એ જે જર્જરિત ઓરડાઓ હતા એને રદ કરવામાં આવ્યા, પણ જે નવી ઓરડાઓ જે બનાવવાની વાત હતી એ આજ દિન સુધી પાસ કરવામાં આવ્યા નથી. તેથી ધોરણ એકથી આઠ ધોરણ સુધી બાળકો એક જ ઓરડાની અંદર શિક્ષકો સહિત ત્યાં અભ્યાસ કરે છે, પણ ત્યાં ઘોંઘાટ થાય છે, આજુબાજુ આવતા વાહનોનો અવાજ પણ ત્યાં અંદર આવે છે, કારણ કે ત્યાં દરવાજા ખુલ્લા છે, એક ઓરડો છે. એટલે આજે ગુજરાત સરકાર સારા ઉત્સવોની મુલાકાત વાતો કરતી હોય, પણ અહીંયા મહીસાગર જિલ્લાની અંદર શિક્ષણ મંત્રી આવ્યા છતાં પણ ગુજરાતની અંદર આવી જો એમના એરિયામાં જ જો આ ઓરડાઓ ખંડિત હોય, જર્જરિત હોય, તો એ તાત્કાલિક ધોરણે એને નવા ઓરડા મંજૂર કરવામાં આવે અને જે ઓરડાઓ ખંડિત થઈ ગયેલા છે એને તોડીને તાત્કાલિક એને જે બાળકોનું શું ભવિષ્ય ઉજળું કરવાની જે વાતો કરી રહી છે સરકાર, એ બાળકોનું ભવિષ્ય ઉજળું થાય એ માટે અમારી રજૂઆત છે કે જલ્દીથી જલ્દી આ ઓરડા નવા બનાવવામાં આવે. નટવરસિંહ સોલંકી, મહીસાગર.
સંદીપ દેવશ્રી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.